હું તો એમ કહું છું, કાંઈ સહેજ નહીં, ભલા મને મોજ કરી લ્યો, વજન કોઈની માથે સહેજ નહીં, બધા લઈને ફરે. મેં આ વાડી લીધી, મેં ટ્રેક્ટર લીધું, મેં મકાન બનાવ્યા, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. અરે કાંઈ સહેજ નહીં, હળવા ફૂલ થઈ જાવ ભલા મને. 84 લાખ યોની છે ને, એમાં પૈસાની માયાની જરૂર પડતી હોય તો માણસને એકને, કોઈ કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈને પૈસા બાપુ મિલકત ગાડી બંગલા કોઈને કાંઈ જોતું જ નથી. અને કીડીથી માંડીને હાથી સુધી કોઈ મને ભૂખ્યો રહેતો હોય તો બતાવો, અને માણાનું ભરાતું હોય તો મને દેખાડો. માણાને સંતોષ જેવો કાંઈ શેઠો છે? ઓલા માગણ આવે ને આપણે ગામડામાં તો કઈ ઠીક, શહેરમાં ઓલી સોસાયટીમાં માગણ બિચારા માગતા હોય ને, એ બાબા કંઈક દો, એ બાબા કંઈક દો, કે આગળ જા, આગળ આગળ જા, આગળ ઠેઠ સુધી તારા જેવા છે, ચા જાય બટકો રોટલો દેને આવડું મોટું ઘર લઈને બેઠો છું, પણ ભૂખની ખબર જ નથી રામ. તમે કાજુ બદામમાં બાપુ પડ્યા છો, કાજુ બદામની ઓગીઠું તમે કરો છો, બાકી ઝૂંપડામાં રહે છે ને એને બાપુ પાર્લેની ખબર નથી પાર્લે કેવું હોય, જરૂર એની છે. એક ગરીબ માણા હોય ને એને બાપુ થાય તો કોઈક મદદ કરજો ને, એની જે આંતરડીની દુવા મળશે ને તમારો બેડો પાર કરી દે. બાકી પૈસા વાળાને સલામું ન હોય ને મારવી પડે. આપણા ગામ નો હોય આપણને ન ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા છે, પણ ન હોય ને મારવી પડે, નડે. ગરીબ માણાની બાપુ છે ને દુવા લેવાની જરૂર છે. એક દિલ્હીનો સિકંદર બાપુ આમ રસાલો લઈને 500 ઘોડાનો રસાલો લઈને નીકળ્યો ને, અને આમ ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો, અને ફકીર ઉપર એની નજર ગઈ અને રસાલો ઉભો રાખીને કે ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. સિકંદર પોણા ભાગનું બાપુ હિન્દુસ્તાન જેના હાથમાં હોય એવો સીધ, અને બાપુ સંપત્તિનો કોઈ બાપુ કોઈ આંકડો નથી એવો. ઈ ફકીર પાસે ગયો બાપુ, ફકીર પાણાનું ઓશીકું કરી પગ ઉપર પગ ટેકાવી અને બીડી ટેકાવીને બાપુ હુતેલો. ત્યાં જઈને બાપુ એ સિકંદર કહે છે કે ફકીર, તું મોજ આવે માગ, હું તને, તું આજ મોજ આવે તું માગી લે, હું તને આપી દઉં. ફકીરે આમ નજર કરીને કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જાતા હું ત્યાં જાઓ. ફકીરને સિકંદરને પરસ્યો વળી ગયો. એ કે આજ જો દિલ્હીનો રાજ માગે ને તો રાજ આપી દો, પણ કે આ ભાઈડો કે કાંઈ જોતું જ નથી, પહેરવા કપડા નથી. એ કે પણ કાંઈક તો માગ. કે શું માગવું? પણ હમણાં ભૂખ લાગી હતી, હામીન ડેલીમાં એક બેન આવીને ખાવાનું દઈ ગઈ. હમણાં એક ભાઈ નીકળ્યો, એને મને બીડી આપી, બીડી ટેકાવી, હાજે બીજી કોઈક બેન મને નહીં ખાવા દે. અને સિકંદરને પરસ્યો વળી ગયો કે આને કેટલો સંતોષ છે, હાજે ખાવાના ઠેકાણા નથી તોય ભાઈડો કહે છે કે હાજે મને કોક દેશે.
પણ એ કે કાંઈક તો માઇક ભલામણા, હું સિકંદર છું. એ કે મેં જ્યાં તમને પૂછ્યું તેમ કોણ છો? વાઈટો હોય તો લોહી ન નીકળે એવો કહીને. મોજ તો બાપુ એમ થાય, મોજ કોઈ આપે ને તમે મોજ કરો એ વાત ખોટી છે. આનંદ કરવા વાળા ઝૂંપડામાં કરે છે, રોવા વાળા બંગલામાં રોવે છે. એમ પૈસાથી જો બાપુ મોજ થતી હોત તો આ પૈસા વાળા આપણે આડું હથવા જ ન દે. આ સાધુડા ભેગું બેહવાનું ને આ આનંદ કરવાનો, એટલે આપણે આઠાના દીધા આમાં. આ માંડવો ને ખાવાનું ને આ રૂપિયા ઉડે, ચા પાણી ગાડલા, એક આઠાના વગરનું બાપુ હિલોળા નથી. તોય મારા રામ કોઈને સંતોષ જેવો શેઠો જ નથી. અને પછી સિકંદરે કીધું એ કે હું ખુદાના દરબારમાં જેથી જાઉં ના દુનિયા છોડીને જાઉં ને તેથી મારે ખુદાને કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોત દેજે, આવી ફકીરી દેજે, આ ફકીરની જેવી મસ્તી છે એવી મને મસ્તી આપજે. અને પછી એને ફકીરે હું કીધું ખબર? એ કે હું કયો છો? એ કે હું મરું ને આ દુનિયા છોડીને જાઉં તેથી ખુદાના દરબારમાં મારે કહેવું છે કે મને આ ફકીર જેવી મોત દેજે ને એવી મસ્તી દેજે. ફકીર કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવો, એના કરતા આઈન પા કૂતરો બેઠો છે ને આઈન પા તમે જમાવો, રસાલાને જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આપણે પતે એવું છે. કરણ શું લઈ ગયો, રાવણ શું ખોઈ ગયો, પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી, તો ઉખાડીને એક જોડી લઈ આવો ને. એમ છે આ બધું. અરે હળવા ભૂલ થઈ જાવ બાપુ, આનંદ કરે એવું મળ્યું છે. મને તો એમ થાય કે સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને બૈરું વેસવું પડ્યું. આપણે હજી જ્યાં બૈરા વેસવાનો વારો આવ્યો હોય તોય તમે જોવો તો અત્યારે લઈને કોકના દેવાના જ નહીં, લ્યો બૂસ મારી દેવાનું, હારા મારું ને કોઈ ભડાકો નથી કરતો. મને સંતની વાત હોય ને સંતની, મને સંતોની બાપુ એક ટકોર, મને બધા અનુભવ થયેલા એટલે હું તમને કહું. મને એક સંતે એવું કીધેલું મને કે દરબાર તમે પૈસા કોઈ ન દેતા. મેં કીધું કેમ? મને કે પૈસા દેશો તો આવશે નહીં. મેં કીધું એવું થોડું હોય બાપુ. તો બસ હું તમને કહું છું, દેવો તો તમારી મોજ. કારણ કે સંતની ટકોર હોય પછી આખી આપણને આખી ડિટેલ નો કે, આખી કથા નો કે. એટલે મને એમ થયું મારી બેટી વાત એ સાચી. અત્યારે મેં લઈને કીધું કોઈ દેતા નથી, આપણે મેં દેવાનું માંડી વાળો. પણ હવે એવું તો કેવી રીતે હાલે? આપણે ક્યાંક ને ક્યાંક તો આપણે એવો મેળ પડે નહીં, ક્યાંક ને ક્યાંક આપણે દેવાનો વારો આવે. સંતે કીધા પછી આપણે જેને આપી એ તો પછી પાકું કરીને જ આપી ને કે આ લાખ રૂપિયાનો માણસ છે, અહીંથી તો આપણા પૈસાનું કઈ થાય જ નહીં. એવા માણસને જ આપ્યા હોય ને. એ બાપુએ કીધા પછી 7 જણાને આપ્યા ને હાથે હાથે બૂસ માર્યા. આ સત્ય હકીકતની વાત કરું, આ વડવાળાના સાનિધ્યમાં બે અને સ્ટેજ ઉપર બે નામ ઠામ ન દેવાય, નામ જોતા હોય સવારે મને કહેજો, હું તમને નામ ને એના ફોન નંબર બધું આપીશ. જેટલા જેટલા ટાઈમ છે એ હું તમને કહીશ. હાથ ને આપ્યા ને હાથે હાથ બૂસ માર્યા તે મને એમ થયું ખરું કંઈક સંત બોલે ને એની કંઈક વાત જ આખી અલગ હોય. સંત છે ને બાપુ, સંત એક તમારા જીવનનો પલટો મારી દે, જીવન આખું તમારું પરિવર્તન કરી દે. સંતની ભૂમિકા આખી જુદી છે. આ દુનિયા પગે લાગે છે ને એ હાવ નકરું એમ ડીંગો ડીંગ નથી ભલા. એટલા.